ધરાશાયી થતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. જર્જરિત ઇમારત તોડવાની કામગીરી દરમિયાન બની હતી આ ઘટના. શ્રમિકોને સેફટીના સાધનો આપ્યા વિના જ કામગીરી કરાવવામાં આવતી હતી. રમણ ડિંડોર નામના શ્રમિકને ગંભીર ઇજા પહોંચતા તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. હોસ્પિટલ લઈ જતા તબીબે મૃત જાહેર કર્યો. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
અહીંયા સારભાઈ અમે કામ કરતા હતા તો સારમે થકી રમણભાઈ દબાઈ ગયા, અમે તીન ભાઈ બચી ગયા હતા.
કઈ રીતે દિવાલ પડી એમની ઉપર?
દિવાલને નીચે થકી એને ઘીસી મારી દીધી, દિવાલ છૂટી થઈ ગઈ હતી, તે દિવાલ એની ઉપર આવી ગઈ.
કોઈ સેફ્ટીના સાધનો આપે?
ના, બિના સેફ્ટી વગર હતા, કંઈ સેફ્ટી વેફ્ટી નથી.
ગઈકાલે અમને 4 વાગ્યે કંઈ જાણ મળેલી, મેસેજ મળેલા સમાજ તરફથી કે ભાઈ કોઈ ભાઈને ડેથ થઈ ગયું છે તોડવાથી કે ઉપર દિવાલ ધરાશય થઈ ગઈ. પછી અમે સિવિલમાં ગયા તો એમને ત્યાં ડેડ બોડી પીએમમાં મુકાવી અને હાલ અહીંયા આવેલા છે જગ્યાનું સ્થળ કરવા માટે કે કઈ રીતના બનાવશે. ખરેખર એના અંદરમાં જો જોવા જઈએ તો કોન્ટ્રાક્ટરની એ સદ્દર બેદરકારી દેખાય છે અમને અંદર. જેથી મજૂરોને કામ કરાવતી વખતે કોઈ સેફ્ટી નથી આપતા અને જે તોડાવે છે તો એને પૂરી સેફ્ટીથી નથી એ લોકો તોડાવતા. અને ગઈકાલે જે ઘટના બની છે એના અંદરમાં એક ભાઈનું મોત થયું છે. અમારી એવી માંગ છે કે કાયદેસર કોન્ટ્રાક્ટર પર ગુનો દાખલ થાય એવી અમારી માંગ છે.
રાજસ્થાનના મજદૂર છે જે બ્રેકર મશીનનું કંઈ કામ કરતા હતા અને ઘન મશીનથી કંઈ તોડતા હતા, ત્યારે તેમના પર દિવાલ ધરાશાયી થઈ છે અને એ રીતની ઘટના ઘટી હતી, જેના થકી અમે અમારા સમાજના આગેવાનો થકી બધા અહીંયા સાંજે આવ્યા હતા. અને અહીંયા જે અમારા સમાજના બધા ભાઈઓ હતા એમની જોડે વાતચીત કરતા હતા, પણ એમના સાથી મિત્ર જે એમના ભાઈ છે તે સાથે હતા ને એમના કોઈ કોન્ટ્રાક્ટર ભાઈઓ સાથે લઈ ગયા હતા ત્યાં ચોક બજાર વિસ્તારમાં. જ્યારે એમના થકી અમે નંબર મેળવ્યો કોન્ટ્રાક્ટરોનો, તો કોન્ટ્રાક્ટરોને ફોન કરતા જણાવ્યું કે ભાઈ તમે કઈ સાઈડ ઉપર કામ કરતા હતા અને કઈ રીતના તમે એ કર્યું હતું, તો એ લોકો ફોન કાપ્યો કે હાલ અમે પોલીસ સ્ટેશન જેવું જાણવા મળ્યું હતું.
માતા.